Friends, welcome to Meaning in Gujarati channel. Osteoporosis. Osteoporosis એ એક એવી તબીબી સ્થિતિ છે જેમાં મોટે ભાગે હોર્મોનલ ફેરફારોને કારણે અથવા કેલ્શિયમ અથવા વિટામિન ડીની ઉણપને લીધે હાડકાં બરડ અને નાજુક થઈ જાય છે અને સરળતાથી તૂટી જાય છે. ઓસ્ટિયોપોરોસિસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Osteoporosis mainly affects older women. એટલે કે ઓસ્ટિયોપોરોસિસ મુખ્યત્વે વૃદ્ધ મહિલાઓને અસર કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Many people don't know that they are suffering from osteoporosis. એટલે કે ઘણા લોકોને ખબર નથી હોતી કે તેઓ ઓસ્ટિયોપોરોસિસથી પીડાઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.